વાસ્તવિકતામાંશિવલિંગ શુ છે? ભાગ 2. લેખક છે દિલીપ ભટ્ટ. ગતાંકથી આગળ. આ ઉપરાંત મુખ્ય ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ઉમા, લક્ષ્મી, શચી ઇત્યાદિ દેવીઓ, સમસ્ત લોકપાલ, પિતૃગણ, મુનિગણ, યક્ષ, ગંધર્વ, કિન્નર અને પશુ પક્ષી સર્વનો સમાવેશ થઈ જાય છે. શિવલિંગ અને વેદીમાં વ્યાપક ભાવથી પૂજા કરવામાં આવે તો ચિત્તવૃત્તિ સ્થૂલ લિંગની સહાયતાથી ભૂપ્રકાશ્ય વ્યાપક પરમેશ્વર સત્તામાં ધીરે ધીરે વિલીનતા પ્રાપ્ત કરે છે. ત્યાર પછી અંગત વિસ્તારવાળી માયાની લીલાથી મુક્ત થઈ કાર્ય બ્રહ્મની કૃપાથી કારણ બ્રહ્મ એટલે નિર્ગુણ બ્રહ્મમાં મળી જાય છે. પછી એ જીવાત્માને આવાગમનનો જરાય ભય રહેતો નથી. શિવલિંગની પૂજા આ વ્રતના દિવસે ષોડશોપચાર વિધિથી કરવાથી કે કરાવવાથી શિવપદની પ્રાપ્તિ થાય છે. શિવ એટલે મંગલ. આવાહન, આસન, અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, નૈવેદ્ય, આરતી, પાનબીડું, નમસ્કાર અને વિસર્જન, આવા 16 પ્રકારના પૂજનને ષોડશોપચાર કહેવામાં આવે છે. શિવલિંગના 5 સ્વરૂપો છે. પૂજન માટે વપરાતા શિવલિંગના 5 પ્રકારો આ પ્રકારે છે: સ્વયંભૂલિંગ, બિંદુલિંગ, સ્થાપિત લિંગ, ચરલિંગ, ગુરુલિંગ. સ્વયંભૂલિંગ. શિવજી ઋષિમુનિઓના તપથી પ્રસન્ન થઈ પૃથ્વીની અંદર રહ્યા છે. જે રીતે અંકુર પૃથ્વીમાંથી આપોઆપ સ્વયંભૂ બહાર નીકળે છે તે રીતે શિવજી લિંગ સ્વરૂપે પ્રાદુર્ભાવ પામે છે. આને સ્વયંભૂલિંગ કહેવામાં આવે છે. બિંદુલિંગ. સ્વહસ્તે લખેલા પત્રમાં અગર અન્ય કોઈ વસ્તુમાં આવાહન કરી અર્ચન પૂજન કરવું તે બિંદુલિંગ કહેવાય છે. આ લિંગ ભાવનામય છે. સ્થાપિત લિંગ. ભૂદેવોએ, રાજવીઓએ અને શ્રીમંતોએ કારીગર પાસે કલાત્મક રીતે કંડારાવી જે લિંગની મંત્રોચ્ચાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હોય તે સ્થાપિત લિંગ કહેવાય છે. ચર લિંગ. શરીરના અંગ ઉપાંગો જેવા કે નાભી, નાકનું ટેરવું, શિખા, હૃદય વગેરેમાં આત્મા સંબંધી લિંગની કલ્પના કરવી તેને ચરલિંગ કહે છે.
ગુરુલિંગ મુખાન રંથે કૃતિ ગુફહ, અર્થાત ગુણોના વિકારોને દૂર કરે તે ગુરુ. માટે પ્રકાંડ પંડિત કે વિદ્વાન શરીર તે ગુરુલિંગ ગણાય છે. વ્રતધારીએ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી કે શિવલિંગ પર જે દ્રવ્ય ચડાવ્યું હોય તે ગ્રહણ કરાતું નથી, પણ શિવલિંગને સ્નાન કરાવ્યું હોય તે જળનું આચમન કરાય છે, કારણ કે શિવલિંગની શિલાનો સ્પર્શ થતાની સાથે જ તે જળ પવિત્ર બની જાય છે. શિવનું સ્વરૂપ કલ્યાણકારી છે, જેમના દર્શન માત્રથી જીવ પ્રાણી માત્રનું કલ્યાણ થાય છે. આ તત્વ તે શિવ તત્વ છે. સ્કંદ પુરાણમાં શિવલિંગનો મહિમા વર્ણવતો શ્લોક છે. જ્યોતિર્મય જેમનું સ્વરૂપ છે, નિર્મળ જ્ઞાન જેમનું નેત્ર છે, જે સ્વયં લિંગ સ્વરૂપ છે, તે પરમ શાંત કલ્યાણમય ભગવાન શિવને અમારા વંદન. પ્રણવ એટલે ઓમ. સમસ્ત અભિષ્ટ વસ્તુઓને આપનાર પ્રથમ શિવલિંગ છે. સ્થૂળ લિંગને સકલ અને સૂક્ષ્મલિંગને નિષ્કલ કહે છે. પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય ને પણ સ્થૂળ લિંગ કહેવાય છે. શિવલિંગ મૂળભૂત રૂપે તો વિરાટ બ્રહ્માંડની પ્રતિકૃતિ છે. શિવલિંગની પૂજા સર્વદેવોની પૂજા કર્યા બરાબર છે. લિંગ પુરાણમાં તો મૂળમાં બ્રહ્માજી, મધ્યમાં ત્રિલોકનાથ અને ભગવાન વિષ્ણુની કલ્પના પણ કરેલી છે અને ઉપરના ભાગમાં પ્રણવ સદાશિવ ભગવાનની કલ્પના કરવામાં આવી છે. લિંગવેદી અને લિંગના પૂજન અર્ચનથી સર્વદેવો અને દેવીનું પૂજન થઈ જાય છે. એ જ માયા અને માયાવી મહાદેવનું પ્રત્યક્ષ રૂપ છે. લિંગ પુરાણમાં મૃત્યુંજય ભગવાન શિવનું શરણ સ્વીકારનાર શિવભક્ત શ્વેત મુનિની લિંગોપાસનાને લગતી કથા ઉલ્લેખનીય છે. શ્વેત મુનિએ મૃત્યુંજય ભગવાન શિવજીનું શરણ સ્વીકારી લીધું હતું, તેથી તેમનું અંતઃકરણ અતિ પ્રબળ હતું. તેમની આત્મશ્રદ્ધા અને આત્મબળ અનોખા હતા. મૃત્યુનો તેમને ડર નહોતો. પોતાનો અંતિમ કાળ હોવાથી શ્વાસની ગતિ જરા ધીમી બની ગઈ હતી. આ તેમના છેલ્લા શ્વાસ હતા. ભગવાન મૃત્યુંજયની પ્રાર્થના કરવાથી તેમનું રોમે રોમ પુલકિત બન્યું હતું. તેમણે શિવજીનું શરણ લીધું હતું, તેથી નિર્ભય બની ગયા હતા. આ સ્થિતિમાં શ્વેત મુનિએ જોયું તો પોતાની સામે એક ભયંકર વિકરાળ આકૃતિ કાળા વસ્ત્રો પરિધાન કરીને ઊભી હતી. તેમણે શિવલિંગનો સ્પર્શ કરીને ઓમ નમઃ શિવાય એ પવિત્ર પંચાક્ષર મંત્રનું ઉચ્ચારણ આરંભી દીધું. આ ભયંકર આકૃતિવાળો કાળ કહે છે, હવે તમે આ ધરતી છોડીને યમલોક ચાલો.
શ્વેત મુનિ તો માનવ દેહ અતિક્રમીને શિવમય બની ગયા હતા. તેમણે ક્રોધિત સ્વરે કહ્યું, અરે, તું શિવ ભક્તની કસોટી કરે છે? ભગવાન શંકર તો કાળનાય મહાકાળ છે. એમ કહીને તેમણે શિવલિંગને બાથ ભરી લીધી. કાળે અટ્ટહાસ્ય કરીને કહ્યું, શિવલિંગ તો જડ અને શક્તિહીન છે. આ પથ્થરમાં વિશ્વેશ્વર મહાદેવની કલ્પના કરવી હવે નિરર્થક છે. શ્વેત મુનિ શિવલિંગની નિંદા સહન ન કરી શક્યા. તેઓ કાળ પર તિરસ્કાર વરસાવીને કહેવા લાગ્યા, હે કાળ, તને ધિક્કાર છે. ભગવાન પશુપતિનાથ કણે કણમાં વ્યાપ્ત છે. કહેવાય છે કે શ્વેત મુનિના આ શબ્દો સાંભળીને ભગવાન શંકર પાર્વતી સાથે પ્રગટ થયા અને કાળ તે સમયે નિષ્પ્રાણ બની ગયો. તેની શક્તિ હણાઈ ગઈ. શ્વેત મુનિએ શંકર પાર્વતીના ચરણોમાં પ્રણામ કર્યા. શિવજીએ તેમના મસ્તક પર હાથ મૂકી કહ્યું, ભક્તરાજ, તમારી લિંગોપાસનાને ધન્ય છે. શ્રદ્ધા, વિશ્વાસ અને ધૈર્યનો હંમેશા વિજય થાય છે. વ્રતધારીના ચિત્તમાં ધૈર્યરૂપી તેજ ન હોય તો તે પોતાના વ્રતમાં કદી સફળ થતો નથી. જો તે અધીર હોય તો વ્રત પરિપૂર્ણ કરી શકતો નથી. ધૈર્ય દુઃખનું ઓસડ છે. જ્યાં ધૈર્ય છે ત્યાં બળ છે અને પરમાનંદ પણ છે. ધૈર્ય રાખવાથી વ્રતની ગુણવત્તા વધે છે. ધૈર્યની સંસાર વ્યવહારમાં જેમ જરૂર છે તેમ વ્રત, તપ, ભક્તિ, ભજન અને સાધના કે ઉપાસનામાં પણ એટલી જ જરૂર છે. મુક્તિનો માર્ગ મેળવવા માટે ધૈર્યની જરૂર છે. દુર્વાસા ઋષિના અંતરમાં જ્ઞાન પણ હતું અને તપ પણ હતું, પરંતુ જેટલા પ્રમાણમાં હોવું જોઈએ એટલા પ્રમાણમાં ધૈર્ય ન હતું. આથી તેઓ અવારનવાર પાછા પડી જતા અને વિચલિત બની જતા. અર્જુનના ચિત્તમાં યુદ્ધ સમયે ધૈર્યનો અભાવ ઊભો થયો, પરંતુ ધૈર્યના અવતાર સમા શ્રી કૃષ્ણ અર્જુનના સારથી બન્યા હતા અને તેમણે અર્જુનના ચિત્તમાં ગીતારૂપી અમૃત સિંચીને ધૈર્યવાન બનવાની ભાવના રેડી અને એ ભાવના બળે જ અર્જુનનો વિષાદ દૂર થયો અને તેને મહાન વિજય પ્રાપ્ત થયો. વ્રતધારી માટે વ્રતનો પહેલો પાયો ધૈર્ય છે. જો ધૈર્યનો અભાવ હોય તો તે કદી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે નહીં. ધૈર્યને અભિવ્યક્ત કરવું એ વ્રતધારીના જીવનનો ધ્યેય છે અને મુક્તિનો મુદ્રાલેખ છે. પૂર્ણ.